મિત્રો, જય માતાજી. બાંબી LALKITAB એસ્ટ્રોલોમાંથી હું રમેશ પ્રજાપતિ બાંબી આપનું સ્વાગત કરું છું. આજે તમને સૂર્ય છઠ્ઠા ખાનામાં શું શુભ અને અશુભ પ્રભાવ આપે તેના વિશે વિસ્તૃત માહિતી આપીશ કે આગ જલા ધન સે બેફિકર, ભાગ્ય પર સંતુષ્ટ, ન જરૂરી રાત દૌલત, ન દુઆ દિશાંતા હો, દીવાર તોડીને પિછલી અપની નહીં ભલી હઠ ધર્મી હો, રસમ પુરાની સાથ કાયમ ચલતી, સૂર્ય ઉત્તમ સબ ઉન્નતિ હો, શનિ બાર પર શુક્ર મરતા, પિતા મરે દો ખાલી જો, 10 મંગલ હો લડકે ખાતા, રાજ ગાલે બુદ્ધ બારાકા. એટલે જ્યારે સૂર્ય છઠ્ઠા ખાનામાં હોય અને બીજા ખાનામાં કોઈ પણ ગ્રહ ના હોય તો આવી વ્યક્તિના એની 5 વર્ષની ઉંમરે, 11 વર્ષની ઉંમરે અને 22 વર્ષની ઉંમરમાં પિતા અને મામા એટલે નાની પક્ષ આ સમય બહુ મુશ્કેલી ભર્યો પસાર થતો હોય છે. અને છઠ્ઠા ખાનામાં જ્યારે એક જાતકની કુંડલીમાં સૂર્ય હોય એટલે એ વ્યક્તિને ગવર્મેન્ટ નોકરી બહુ મુશ્કેલ હોય છે. મળે ક્યારે? જો પિતા પણ ગવર્મેન્ટમાં હોય તેને નોકરી ગવર્મેન્ટ નહીં મળે, કારણ કે બંને એક જ જગ્યા, એક જ રાજ્યમાં હશે, એક જ શહેરમાં, તો બંને ગવર્મેન્ટ નોકરીમાં ચાન્સ ઓછા. પછી ફાધર રિટાયર થાય તો મળે, કાં તો એ જન્મભૂમિથી બીજે જાય તો ગવર્મેન્ટના ચાન્સ લાગે, બાકી અલગ હશે તો જ મળશે. અને સૂર્ય છઠ્ઠા ખાનામાં હોય અને લગ્નમાં શનિ રાહુ કેતુ હોય તો તેની 16 વર્ષની, 25 વર્ષની, 36 વર્ષ અને 39મા વર્ષે એના માટે બહુ જ ઘાતક, એટલે બહુ અશુભ રહેશે આ વર્ષ. એટલે એના માટે પછી એમણે આ પાપી ગ્રહ છે રાહુ શનિ કેતુ, એના ઉપાય અવશ્ય કરવા જોઈએ, તેથી એના જીવનમાં ઘણી શાંતિ થઈ જશે.
પછી છઠ્ઠે સૂર્ય હોય એ વ્યક્તિને જીવનમાં ઘણી લાઈનો એ ચેન્જ કરે છે, અવારનવાર પોતાના પ્રોફેશન ધંધા એ બદલતા હોય છે. અને જ્યારે વ્યક્તિને બાળક પેદા થાય ત્યારે જે લાઈન હશે એની અંતમાં એ લાઈનમાં એ સેટ થઈ જશે અને પછી એ પ્રગતિ કરશે. બીજું કે શનિ બારમે હોય અને સૂર્ય છઠ્ઠા ખાનામાં હોય તો આવી વ્યક્તિઓને પત્ની સુખ પણ મળતું નથી. ફક્ત સૂર્ય અને શનિની વાત છે, પણ જો એની જોડે કોઈ બીજા ગ્રહ હોય તો આ નિયમ પાછો લાગુ ના પડે. બીજું, છઠ્ઠે સૂર્ય હોય એ વ્યક્તિએ પોતાના બાપ દાદાના જૂના રીત રિવાજોને જ ફોલો કરવાનું. જે એમની રસમ ચાલતી આવી હોય એ પ્રમાણે જ રીત રિવાજોને ફોલો કરવાના, તો એને બહુ જ શુભ ફળ હશે જીવનમાં. અને આ વ્યક્તિએ જ્યારે એને એના ઉંમરમાં જ્યારે ખરાબ સમય આવે ત્યારે અવશ્ય એણે મંદિરમાં ગોળ અને ઘઉંનું દાન કરતા રહેવું. જેટલું દાન કરશે એટલી જ એની બરકત થતી અને શાંતિ મળશે એને. અને બીજું, જો બાપ સાથે ના બને આવી વ્યક્તિઓને, ઘણીવાર બાપ સાથે બનતું હોતી નથી કે બાળક સેટ ના થાય, તો આવી વ્યક્તિએ કન્યા પૂજન એટલે કે નાની કન્યાઓને કોઈને કોઈ વસ્તુ આપી અને તેમને પગે લાગી આશીર્વાદ લેવાના, એટલે બુધ પ્રબળ થશે. પક્ષીને મગ નાખવાના, એટલે બુધ પ્રબળ થશે, એટલે આ વ્યક્તિને ગણેશ એમાં શુભ ફળ મળશે. અને બહુ જ અગત્યની વાત એ છે કે જે વ્યક્તિની કુંડલીમાં છઠ્ઠે સૂર્ય હોય અને જો આ વ્યક્તિ પશ્ચિમ દીવાર તોડીને દરવાજો કે બારી જો બનાવે તેનું બધું જ ખતમ થઈ જશે. એટલે કદાપી પશ્ચિમ બાજુની દીવાર કે બારી, દિવાલ તોડીને કોઈ પણ બારી કે દરવાજો નાખવો નહીં. અને છઠ્ઠે સૂર્યવાળાને જો જીવનમાં તકલીફ આવે એટલે એમનો ઉપાય પણ બતાવું કે આ લોકોએ ભૂરી કીડીને એને લોટ નાખવો, બંદર વાંદરાને પણ ગોળ ખવડાવો, મંદિરમાં ગોળ ને ઘઉંનું દાન કરવું અને ઘરમાં 10થી 15 લીટર વરસાદી પાણી અથવા બાસમતી આખા ચોખા એ કાયમ માટે મૂકી રાખવાના પૂર્વ અથવા ઈશાન ખૂણામાં. અને બીજું, ચંદ્રને નષ્ટ કરવો, એટલે કે સાંજની રોટલી બની જાય, રસોઈ બની જાય ત્યારબાદ ચૂલાને દૂધની છાલક મારીને ઓલવવાનો. આટલું કરશો એટલે જીવનમાં એને ઘણી શાંતિ મળશે. બીજું, મંગળ દસમા ખાનામાં હોય અને સૂર્ય છઠ્ઠે હોય તો કહે છે કે લડકે પર લડકા મરતા જાય. એટલે આવી વ્યક્તિઓએ જો દસમા ખાનામાં મંગળ હોય તો સૂતી વખતે માથા બાજુ એણે વાટકીમાં પાણી મૂકી અને સવારે કોઈ બી ઝાડ કે વૃક્ષમાં એ નાખી દો. આ ઉપાય એમણે 43 દિવસ કરવો. અને સૂર્ય છઠ્ઠે હોય અને બુધ બારમે હોય તો આવી વ્યક્તિઓને બ્લડ પ્રેશરની પણ બીમારી યાદ થાય છે, કારણ કે છઠ્ઠું ખાનું છે એ રોગનું ખાનું છે. સૂર્ય એટલે ગરમ પ્રકૃતિ, એટલે બુધ બાર, એટલે આ વ્યક્તિઓએ બુધને પ્રબળ કરવો, એટલે ફટકડીથી દાંત સાફ કરવા, એટલે એને બ્લડ પ્રેશરને એમાંથી એને છુટકારો ઘણો મળશે. ત્યારબાદ ખાસ તો જ્યારે રાહુ ખાના નંબર 1માં હોય તો આવી વ્યક્તિઓ કહે છે કે જ્યારે ઘરની પશ્ચિમ દિવાલ તોડીને આગળ મેં વાત કરી તેમ અને બનાવે તેના માટે બહુ ઘાતક. અને બીજું, સૂર્ય છઠ્ઠે હોય અને રાહુ બીજા ખાનામાં અને શનિ આઠમા ખાનામાં હોય તો એના માટે સ્વાસ્થ્ય માટે બહુ જ એને ઘટનાઓ ખરાબ બને, એટલે બીમારી એને બહુ લાગે છે. તો આવા સમયે એણે શું કરવાનું? આ હોય કે સૂર્ય છઠ્ઠે હોય, રાહુ બીજે હોય અને શનિ આઠમે હોય, તો આ લોકોએ મંદિરમાં જઈ અને જે લોકોએ જે વસ્તુ ત્યાં મૂકેલી હોય ત્યાંથી એક વસ્તુ લઈને પોતાની પાસે એણે મૂકી રાખવાની, એટલે એમણે માંદગીમાંથી છુટકારો આપશે. એટલે આટલી વસ્તુનું ધ્યાન રાખવાનું. એના ઉપાય પણ મેં આપ્યા છે. ના સમજ પડે તો કોમેન્ટ બોક્સમાં લખજો, હું જવાબ આપીશ.